વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના સિદ્ધપુર, ચનવાડા, અકોટી, કરનેટ, ભીમપુરા વગેરે ગામો પાસેથી રોયલ્ટી પાસ પરમિટ વગર સરકારી ગોચરની જમીનોમાંથી અને નદીના કિનારા પાસેથી રેતીની લાખોની કમાણી કરતા ભૂમાફિયાઓ સામે ખાણ ખનીજ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામ્ય વિસ્તારના લોકોની માંગ ઉઠવા પામી છે. તાલુકાના ગ્રામ્ય વિસ્તારોના રહીશોમાંથી મળતી વિગતો અનુસાર તાલુકાના નદી કિનારે આવેલા અને સરકારી ગોચર જમીનોમાંથી બેફામ રીતે ભૂમાફિયાઓ દ્વારા બેરોકટોક તાલુકામાં આવેલા ચનવાડા, અકોટી, કરનેટ, ભીમપુરા, સિદ્ધપુર વગેરે ગામોમાંથી માટીનું ખોદકામ કરતા લાખો રૂપિયાની કાળી કમાણી કરતા ભૂમાફિયાઓ સામે ખાણ ખનીજ વિભાગ દ્વારા સખત કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી ગ્રામ્ય વિસ્તારોના રહીશોની માંગ ઉઠવા પામી છે. જ્યારે આ ગામોમાં જો ખાણ ખનીજ અને તાલુકા અધિકારીઓ તપાસ કરે, મોટા પાયે બે નંબરમાં માટીનું ખોદાણ થયેલું જોવા મળી આવે તેમ છે. 3થી 4 ફૂટ ખોદાણ કરવાનું હોય કે તેની જગ્યાએ 10-10 12 ફૂટ ખોદી નાખવામાં આવ્યું છે. ત્યારે ટેલિફોનિક તાલુકા મામલતદારને આ મામલે પૂછપરછ કરતા કોઈ પરમિશન આપવામાં આવી ન હોવાનું મામલતદારે જણાવ્યું હતું. જો ખાણ ખનીજમાંથી પરમિશન લેવાઈ હોય તો મામલતદારને જાણ કરવાની હોય છે, છતાં પણ કોઈ જાણ વગર બેરોકટોક માટીનું ખોદાણ થઈ રહ્યું છે. માટીના મોટા મલાઈવાળા પ્રોજેક્ટમાં નાખવામાં આવે છે અને ત્યારે આ સમગ્ર મામલે ખાણ ખનીજના અધિકારીઓ તપાસ કરે તો કરોડો રૂપિયાનું કૌભાંડ બહાર આવે તેમ છે. ત્યારે ખાણ ખનીજના અધિકારીઓ જીપીએસ લગાવવાની વાતો કરે છે. જો દિન દાડે લાખો રૂપિયાની માટીનું ચોરી ખનન થઈ રહ્યું છે ત્યારે ખાણ ખનીજ અને તાલુકાના અધિકારીઓને દેખાતું નથી, જેને લઈ ખાણ ખનીજ અને તાલુકાના અધિકારીઓની આ સમગ્ર મામલે તપાસ હાથ ધરે તેવી લોક માંગ ઉઠવા પામી છે. વિકાસ ચતુર્વેદી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.